નજર કરીએ મહત્વપૂર્ણ સમાચારો પર તો ભારત માટે વિદેશથી સારા સમાચારો સામે આવ્યા છે. વિશ્વ બેંકે ભારતીય અર્થતંત્રમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને વિશ્વભરના રોકાણકારોને ભારતમાં રોકાણ કરવાની સલાહ પણ આપી છે. વિશ્વ બેંકના કરંટ ડિરેક્ટર ઓગસ્ટે તાનુ કુમારે જણાવ્યું હતું કે થોડી મંદી છતાં ભારતનું ભવિષ્ય ઉજ્જવળ છે અને અમે દેશની આર્થિક સંભાવનાઓ અંગે પણ સકારાત્મક છીએ. હાલમાં વિકાસ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ભારતના વિકાસના દરમાં થોડો ઘટાડો થવાની સંભાવના છે, પરંતુ હવે અમે હાલમાં તેની ચિંતા કરતા નથી. ભારતના વિકાસ દર વિશે વધુ વાત કરતા તેમણે વધુમાં કહ્યું કે માત્ર એક ટકાથી વધઘટથી ભારતીય અર્થતંત્ર પ્રત્યે વિશ્વ બેંકના સકારાત્મક દૃષ્ટિકોણ કોઈ ફેરફાર થશે નહીં, કારણ કે ભારત હાલમાં રોકાણ માટે શ્રેષ્ઠ સ્થળ છે. ઓગસ્ટાનો કુમારે જે કહ્યું કે જો કોઈ વર્તમાન જીડીપીના આંકડાઓ વિશે ચિંતિત છે તો અમે કહીશું કે ચિંતા કરવાની કોઈ વાત નથી. ભારત વિશ્વમાં એક ચમકતો તારો છે. તમે રોકાણ કરવાનો વિચાર રહ્યા હો તો ભારત આવો અને રોકાણ કરો. ભારતીય અર્થતંત્રનો વિકાસ તેને રોકાણ માટે એક પ્રિય સ્થળ બનાવે છે. ચાલુ નાણાકીય વર્ષ માટે ભારતીય રિઝર્વ બેંકે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આર્થિક વૃદ્ધિ દર સાત પોઈન્ટ બે ટકા રહેવાનો અંદાજ મુકાવ્યો છે, જે પાછલા નાણાકીય વર્ષના સમાન ત્રિમાસિક ગાળામાં આઠ પોઈન્ટ બે ટકા હતો. વિશ્વ બેંકના ભારત માટેના કન્ટ્રી ડાયરેક્ટર ઓગસ્ટાનો કુમારે કહ્યું છે કે વિશ્વ બેંક ભારતને તેની નાણાકીય સહાય વધારવાનું પછી પણ વિચારી રહી છે, જેમાં તેની ભાગીદારી સંસ્થાઓને પણ સમાવેશ થાય છે. ભારતીય શેરબજારોમાંથી વિદેશી રોકાણકારો દ્વારા વેચાણ ચાલુ છે. આવી સ્થિતિમાં વિશ્વ બેંકના કન્ટ્રી ડાયરેક્ટરનું આ નિવેદન રોકાણકારોની ભાવનાઓ પર પ્રભાવશાળી સાબિત થઈ શકે છે અને માત્ર શેરબજારોમાં જ નહીં પરંતુ દેશના તમામ ક્ષેત્રોમાં વિદેશી રોકાણ વધવાને કારણે વિકાસ દરને પણ વધુ વેગ મળી શકે છે.